નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar railway station road ઉપર આવેલ શ્રેયાંશ સોસાયટી અંદર ગત રાત્રિના 8 વાગ્યાથી લાઇટ નહીં હોવાથી સ્થાનિક લોકો રોષે ભરાયા. તેમના દ્વારા લખતર પીજીવીસીએલમાં આવી ઉગ્ર રજૂઆત કરવામાં આવી. તેમની સાથે લખતર ગામના નામી વકીલ અને લખતર બાર એસોસિએશનના પ્રમુખ હિતેન્દ્રસિંહ ઝાલા પણ જોડાયા અને તેમના દ્વારા પીજીવીસીએલની તમામે તમામ જે કચેરીની રૂમો છે તેની અંદર ફરતા તેમના ધ્યાનમાં આવ્યું કે આ જગ્યાએ કોઈ કર્મચારી હાજર નથી, તેમ છતાં લાઇટ ચાલુ છે. આથી તેમના દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
પંખા ચાલુ છે બધા, એક પણ ખુરશી બધી બધી ખાલી છે. આ છે ડેપ્યુટી ઇજનેરની ઓફિસ. લખતર ગામને હાલ બધો દુઃખી દીધો છે બિચારા. થોડું થોડું ખાઓ, બહુ ન ખાશો, અને બધું વાંકી જઈશો. થોડું થોડું ખાવાનું રાખો ભાઈ. કાલ રાત 8 વાગ્યાની લાઈટ અમારે નથી. આ છે પીબીની ઓફિસ, એક પણ માણસ નથી ફરિયાદ કરવા. સવારના બધા આટો મારે છે, કોઈ માણસ નથી.
પંખા ચાર ચાર પંખા ચાલુ હોય, લાઈટો ચાલુ હોય, કોઈ છે નહીં હાજરમાં અહીંયા.
હા, અને અમારી લાઈટો કામની નથી અને આ લોકોના પંખા ફરે છે. બપોરે આખી રાત બધા છોકરાઓ, બધા નાના નાના બાળકો આખી રાત હેરાન થઈ ગયા. એક બાજુ વીજળી, એક બાજુ વરસાદ, અને આ જો જીઈબીમાં કોઈ હાજર નથી અને ફૂલ લાઇટો બધી ચાલુ છે આ લોકો. અને આખા ગામમાં કોઈ જગ્યાએ લાઇટ નથી અમારે, કોઈ અધિકારી નથી, નક્કી કોઈ ડેપ્યુટી ઇજનેર, કોઈ ડેપ્યુટી.